નમસ્કાર, ફરી એકવાર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દ્રશ્યો મારી સ્ક્રીનમાં જોઈ રહ્યા છો તે ઉપલેટાના જામ ટીંબડી ગામના છે. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. જામકંડોરણા, ઉપલેટા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે ઉપલેટાના જામ ટીંબડી ગામના દ્રશ્યો જોઈ શકો છો. ખેતરોમાં પાણી ભરી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદી માહોલ એ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તો સાથે સાથે જુનાગઢ જિલ્લાના ભાગો, પોરબંદર જિલ્લાના ભાગો, ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. અનેક વિસ્તારમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો મહુવા આજુબાજુના વિસ્તારમાં પણ વહેલી સવારે શરૂ થયેલો વરસાદ બપોર સુધી અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ જોવા મળ્યો છે. તો અત્યારે સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી માહોલ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો ખૂબ જ મોટા સમાચાર, ઉપલેટાના જામટીંબડીમાં ખેતરો ભરી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદ આજે ઉપલેટા પંથકમાં અનેક ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. ધોરાજી પંથકમાં પણ ધોધમાર વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે.